હા, ગવાર તો બહુ મસ્ત આવ્યો હે, દેશી ગવાર હે તો ભાઈ. લા ઊભો થઈ રહ્યો, ગવાર વેન ના વેચવા જવાનો હે નહીં.
ગવાર બોડામ જ્યો, એ મારી ફેશન બગડી જાય છે.
અલા ફેશન તો મારી કેમ તે લઈ લીધી હ?
અરે તો અમારી ફેશન તો લેવી જ પડે ને.
તો સોનો મોનો ગવાર તોડ, ગવાર તોડ.
અરે ના, મને કંજવાળ આવે છે અને તો આઠમનું છે, હેડો એમાં માટલી ફોડવાનું છે.
અલે આઠમ તો પહી આવશે, રોજ આઠમ આવે ગવાર વેન ના.
ના, ફેશન મારી બગડી જાય.
એ ફેશન તો કપાઈ નાખવાની પહી.
એ તો પછી કપાઈશું, અત્યારે આઠમની ફેશન કરી છે.
મારી ફેશન છે તી લઈ લીધું બધું.
લેવી તો પડે ને, તમારે એકલા જ કરવી ફેશન?
આ કેવા બાલ કર્યા તા મીન તી મારાથી હારા કરાયા હ.
તો એ તો જોવાની વાત છે, જોર છે ને.
તો ગવાર વેન પહી ફેશન નો સુધારો કરજે.
અરે ભોડામ જો ગવાર બવાર હેડો ને, તો
હા હા હા, ગવાર, આ ગવાર કેવો આવ્યો હ?
લાડવા ખાવા જવાનું છે, હેડો.
તું ગવાર વેણ, ગવાર વેણ.
અરે ભાઈ લાડવા ખાવા હેડો યાર.
આ વોકો થાય.
અને પણ આ તો કઈ દે યાર, હેડો ને.
એટલે આ કયો વેણ આવશે આ?
તો હેડો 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 જલ્દી. તો ભોડામ જો હેડો, તો પછી વેણીશું, હેડો. આઠમના ગરબા છે ને, ગવાર વેણાતા છે એમ.
આ શું કર્યું?
હેડો હેડો જલ્દી ફટાફટ.
ચમ
અને આઠમ છે તો માટલી ફોડવાની છે.
એ તો કોઈ હશે નહીં. આ ગવાર વેણ ના
અરે ગવાર નહીં વેણો યાર, ગવાર કઈડે છે બહુ.
પેલો કન્યો બન્યો આવી જાય ને તો ગવાર એમણે લઈ જાય શાક કરવા અને તું ગવાર વેણ.
હો લઈ જતા એમને, આપણે શું તે આપણે તો ખાવું જ ગવાર, મને તો ભાવતું નહીં શાકબાક.
એવો ગવાર સંત કઈ ગાવાનું શાક નહીં ભાવતું.
હવે પાકું પોણું ખાવા જવાનું છે, હેડો જલ્દી, માટલી ફોડવાની છે.
માર્કેટ જાય તો વેણવો પડે ને. ઓહો, લાડવા ખાવા જવા હે કૃષ્ણના?
હવે લાડવા, હવે કાનાના લાડવા.
હા તો હેડો તા કૃષ્ણ ભગવાનના લાડવા ખાઈ આવીએ.
હા હેડો જલ્દી.
હા, જટા વધારીએ તો આખું ગોમ જોવાને હારશે પછી.
આ તો આ તો ફેશન છે બે હજાર પચીસની નવી ફેશન.
બે હજાર પચીસ તો જતી રહે પણ આ બાલ ક્યાં જાહે?
એ તો પછી કરીશું, એ તો કપાઈશું.
આ મેલી ડોલ તો.
તેજસિંહ, અલે પેલો રમેશ ને રાજ બાલસિંહ ચમ દેખાતો નહીં?
બોલો બોલો ભાઈ. અલ્યા, એ તો ગવાર ગવારની વાતો કરતા તમે રસ્તામાં સાંભળ્યું તું.
ગવાની વાત,
હવે કે વેણ હશે ને એવું કોક વાતો કરતા હતા.
વાહ, ગવાની વાતો કરતા આજ તો શાક બનાવવું જ પડશે.
હા, હવે લઈ લેશે.
આપણે શાક બનાવીશું ઘેર, આ દીધું પુલાવા.
હા, તો તો
આપણે તાજા થઈએ થોડા.
એમ કરો, સાંભળો, અહીં થઈ એમના ખેતરમાં માર્ગ જાય છે.
હે,
આ રોજ.
આ તો હેડો જ ને, આ થઈ હેડો હેડો.
હા, હેડો હેડો.
થોડા પગ દબાવવાના કે ઘેર ના આવી જશે કઉ છું.
હા,
આય રે, આય રે, જો આ ડોલ ભરેલી જ છે.
એ સિંહ, તો આયા આવું
હો હો ભાઈ.
અલ્યા ડોલ કેમ તમે હાથમાં પકડી?
પણ
આ તો ગવાય છે મારા માથે.
અલ્યા ભાઈ,
માર્કેટ જવાનું હોય.
હા, ગવાર નહીં વેણ્યો.
ના ના હો, અરે આજે આતમનો દિવસ છે, નુમનું પારણ્યું છે અને આ ગવાર અમને શાક કરવા આલો.
ના ભાઈ ના, તો અમારા ભાઈએ પુરાણે વેણ્યો છે.
આ કર રમેશભાઈ,
આ તમારા બાલમાં ઠેકોણો છે.
આ બાલ તો બે હજાર પચીસ ની હે.
આ તો નવી ફેશન.
જો
અને કહું છું તમારા બાલમાં ઠેકોણો નહીં.
અરે આ તો ફેશન છે, ફેશન.
ખરા ભૂત જેવા દેખો છો. એટલે પણ ભૂત જેવા દેખો છો, રેલા ઉતરે જો રેલા.
એની તો ફેશન છે.
એમ
હા ના
નહીં છોડો તો હાલો.
અલ્યા થોડો
હા,
રમેશભાઈ.
અરે તમારું હારું થાય, તમારું ભલી કરે, અમન થોડું તો હાલો.
હા
આરો વેણી જાય ભાઈ, જે થવું થાય.
તમાર કુંવાસીઓ જમારી હોય તો આલી અમે
હા
ના ના ટીચિંગ મને ખબર છે કે આના બે હા મોણાસી બરાબર હેડા તાર આપણે તો દૂર નહીં.
બોલો બોલો. હા હવે એ તો દયાળુ હાલી છે, ડોલ ના લઈ જવાય ગવારો.
ચમ ના લઈ જવાય?
ગવાર લઈ લ્યો ભાઈ. ડોલ તો અમારે વેણવા નહીં જોવા.
આ તો હું નહીં કેતો કે હારા મોણાસી ડોલાઈ આલસી, તમે જુઓ.
તમારા ઓલે વેણે છે, ત્યાર પછી આ લઈને હેડે તે ના મળે.
ના ભાઈ, હાલો તો હારું. અલે હાલો તો હારું યાર.
એ
મૂકો,
એ દાદાગીરી ના કરાય.
મારી વાત વાપરો,
મૂકી જો અહીંયા.
હા બોલો બોલો બોલો.
થોડો કોણીએ કોણ ચોથો ડોલના ગવાર બે હેડ છે.
હા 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 એ એ
હજુ તો વેણ્યો નહીં આટલો સન કે પાછો ગવા લેવું છે.
હા તો તેજસિંહ
જોજો
હા બોલો.
હું શું કહું, આ ગવાર આ બેની હે વેઢી મારીએ હે
હા બોલો બોલો. હા હા વારી વારી પેલું આઠમનું કહો કે પ્રોગ્રામ ચાણે છે શું,
પ્રોગ્રામ ચાલે છે આપણે તમારા આથમનો અમે આવીશું.
આઠમનો. હા, અહીં આવજો તમે.
અને
આવા ઝટિયા ઉતારી દેજો.
આ જત્તીઓ બત્તીઓ આ બધું હું કર્યું છે.
ના
બે હજાર પચીસ ની સાલનું નવી ફેશન છે આ તો.
ઓહ
તો
વાત
નવી ફેશન
પણ પણ મને તો
વાત તો સાચી, આ વાત તો સાચી છે, પણ એમ કે પેલી પબ્લિક બિહાય.
હે
આ બે આ કે મણકા ચોથી આયા
એ વાત સાચી તમારી.
કોને બીતી અમારા ઓલે
એટલે અમારું બધું ફેલ ફેદાઈ જાય.
બરી ફાયદે જાય.
હાય હાય આર તો ગવાર તો હાલો
આ ટોપી તું હોય આવા બાલ બનાવી દે સુપર વન.
આ ટોપી હે ને, આ આવડી ફળે ને, આવડી ફળે ને પથારી ફળે તમારી તો.
ભલે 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 ભલે.
શું વાત છે?
હા
આ તમારા જેવા વરઘોડા અમાર ના કરાય. અમાર તો હવે શેગોન
હા એ
વીઆઈપી હે, જો જો.
એ તમારે વીઆઈપી તાર આ કેવી છે?
વીઆઈપી નહીં, ટોપી છે ને ફરન એટલે ડબલ કરે છે.
હા
મારાની ચોય ઉડી જાય આવી ટોપીઓ તો.
ના ડબલ થાય ડબલ.
હે ચોય
એ
એને આ સાફીની કિંમત તમને સમજાય છે?
હા અઢી લાખ.
હે
આની ખબર છે આ ફેશનની શું ભાવ છે?
આ રીસ જેવા બાલ બનાયા તમે, રીસ જેવા બાલ બનાયા અને કઈ ફેશન બે હજાર પચીસ ની.
મને બીક લાગે છે લે, મને બીક લાગે. અને અમને તો આંખો દેખાય.
અને આ રમેશભાઈ, આપણા બાલ ઉપર તો બધા હસ
હા, અમને શું ખબર પડે તારે આ કે ચોહી આયા રખડતા રખડતા.
આ રીસ જેવા બાલ
હોવે યા યા જો તો ખરા.
જેવા બાલ કે છે નહીં હારા.
હા
ભૂંડિયા કરતા ભૂંડા લાગો બે.
એટલે તમે નીકળજો, અમારો ફેશન બગાડ્યા વગર
હારો અમે ને કરીએ, તમારે
ગવાય
નીકળો.
ખોટું લાગ્યું તો વાંધો નહીં, પણ આ ગવારના દૂર લઈને જઈએ અમે.
મેલો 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 સોના મોના.
રેવા દો ને,
ના મેલો.
ગવાર લઈ જો.
અમને ભારે તો આપણે કૂતરો દોડી હેડે.
કૂતરા દ્વારા હું ભૂંડિયા દ્વારા અમને ભારીને તો હાલો,
ભાઈ, આ તો આપણી ઉડાડે છે, આપણે કોક કરવું પડશે. આ ફેશન બદલવી
અમને તગાડવા પડશે.
પૈસા ના પૈસા ના હોય તો પૈસા આલે હમણાં.
પડશે, હવે નહીં ચાલે. આ ફેશન બદલવી.
કેટલા પૈસા આલવાના?
ગવાર
એ નહીં.
એ નહીં જોતા, એ તો અમારી રીતના અમે કટિંગ કરાવી દઈશું કૈજા કન જઈને.
ના નહીં,
એમ.
હવે આમાં નહીં જોઈતા,
અમારે આવવાની જરૂર નથી.
તમે બાલની વાત કરો એમ?
હા
તમારા બાલ કપાવવા આલુ પચાસ રૂપિયા?
આમાં નહીં
હા, બોલો.
અમારે નહીં જોતા, અમારે તો ગવાર ચેલો
જોઈતા.
તો આ વરઘોડા હરખા કરો.
વેકરો હો.
આવડું મોટું ખેતરમાં સારું પૈસા ના આવે.
મારી વાત સાંભળો, હવે હું તમને શાંતિથી સમજાવું એ કહું છું, સાંભળો મારી વાત સાંભળો તમે.
સમજાવો ને, સમજાવો ને. આ સમજ્યા ને, આ જંગલ જેવા સમજાવો.
આમાં આ બાલ કપાઈ દો.
હા ઓવે, હા હા,
આજે આઠમનો દાડો છે, નુમનો પારણ્યો હ, અને કાલે પ્રોગ્રામ રાખ્યો તો તે કેવું રહ્યું?
સારું,
સારું ને.
સારું રહ્યું ને?
હા, તો તો
સરસ સરસ સરસ.
હે, તો આજે આજે તમારા હે ને તે પેલું મટકી ફોડવાની હે ને,
ઠીક ઠીક ઠીક. હમ. હા,
હા, મટકી ફોડવાની છે એટલે આ ફેશન બનાવી હતી, પણ હવે તમે ના પાડો છો, તમે કોક કરીએ.
બરાબર? પણ જો વ્યવહારમાં કહું, હું વ્યવહારમાં કહું, ઘેર મહેમાન પરોણું આવે, વાહનો આવે, અને આ ફેશનની જગ્યાએ ફેશન, પણ આપણે હરખી રીતે વાર વાર તૈયાર કરવા પર છોકરો બોકરો આવું શીખે પાછળથી, એટલે વ્યવસ્થિત ફરવાનું.
ના, હા, વ્યવસ્થિત આવજો. હા, આવે ફેશન. હમ. ઓવે ઓવે ઓવે. હા,
અમે હાલ જ કપાઈ દઈશું.
હા, બસ બસ,
હા, લે હાલો,
જંગલ જેવા ના રહો.
આમ સમજો તો કહું છું, તમારું ભગવાન ભલું કરે.
ડોલ ઉઠાવો, ડોલ ઉઠાવો.
હાલે હેડો દાન.
લઈ જજો ને આલુ.
હા.
મારા બહુ.
જો આ.
કૃષ્ણ કનૈયા લાલ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, કનૈયા લાલ કી.
હા,
આપણો ગોકુળ આઠમનો તહેવાર કેવો મસ્ત સુંદર ગયો,
અરે એક નંબર થયો, સુપર વન પાહો.
સુપર થયો ને. કેવો છોકરીઓ
કુવાસીઓ આમ જમી એટલે આમ ધરાઈને કાધું બાપડી બેઠી બેઠી અસલ, અને એવી મજા આવી જાય ને. અને કૃષ્ણની તો વાત જ ના થાય આખી.
કાનૂનો તો જો સજાય તો
અને મટકી ફોડાય એટલે આમ વસ્તી આમ જોઈ રહી.
વસ્તી તો ગોડી દૂર થઈ ગઈ છે.
એક નંબર હતું આજે જમાડવામાં, બધું એક નંબર હતું આજે.
અને હારું થયું પેલા કનુભાઈ ને તેજસિંહ આયા, નકર આપણી તો ઇજ્જતના ભવાડા થોત.
એ તો આ ઝટિયોને કારણે ભવાડો થયો.
સત્ય ઓવા
આ મારા હારા બાલ ચેવા જેવા કર્યા હતા ફેશનમાં ફેશન.
જેવા હતા રીત જેવા
તારે આ તો છોકરીઓ તો બધી નાઈ જોત
છોકરીઓ. પેલા નેના ગગુલિયા તો મને ભારે ઘર ભેગો થઈ ગયો,
અને એવું જ થોત. બાલ એવા હતા ને તે ભારીને જ ભડકોત.
ભડકી ગયા એ તો હારું થયું.
તારે
તેજસિંહ, અરે કઉ છું વભરો છો, આ કાલે અવસર કેવો મોડ્યો તો હે?
હા, બોલો બોલો કનુભાઈ. હા, અરે જબ્બર જબ્બર જબ્બર.
અરે આ કોનુડાનું કાલે ગીતડો ગાયા, મટકી ફોડી અને જમણવાર કર્યો જાહો જલાલીથી.
ઓવે ગીતડો ગાયો, ફોડી ફોડી. અરે અરે કુંવાસીઓ બોલાવી હતી પાછી.
કુવાસીઓ બોલાવીને હારો કર્યો હો.
હં હં જબર જબર ઓમ મારા બેટા નકર લાગતા તા છે કહું ભૂંડ જેવા.
જબરજસ્ત કર્યું. હવે હા કોણ ભૂંડ નહીં, રીસ જેવા લાગતા હતા.
તાન અલ્યા વાહ, ભૂલી ગયો, રીંછ જેવા.
એ તો આપણે જઈને વાંઠે વાંઠે જોયું તે સારું થયું.
હા, જોયું તારે મસ્ત કેલૈયા કુંવર જેવા દેખાતા હતા.
કેલૈયા કુંવર જેવા દેખાતા હતા.
હોવે હોવે, તમે જોયા તા એમ?
જોયા તા વાંઠે વાંઠે.
હા ભાઈ વાહ વાહ, પણ અવસર કર્યો એટલે તમે જુઓ તો આ કૃષ્ણ ભગવાનનો જબરજસ્ત.
હારો કર્યો, હારો કર્યો, એક નંબર કર્યો.
હા,
તમને ખબર હે? એ ગવારે આપણે તો ખાવા મળ્યો અને એમને આપણે હારી શીખવામણ આલી કશી.
શું વાત કરો છો? હોવે, હા
એ આ વાર હે ને રીસ જેવા એ કપાઈ નાખજો, માણસમાં થઈ જાઓ.
હા, માણસમાં થઈ જો, થઈ જો માણસમાં.
ત્યાં તો એ થયા. આ બેઠા હેડો જીએ, હેડો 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 હેડો.
હા, સાચી વાત. અલ્યા ઓલ્યા રમેશભાઈ, હા બોલો બોલો.
અરે જોર અવસર કર્યો, હેડો એમના જોડજી.
કર્યો કર્યો, આ બેઠા જો.
આલે આઈડિયા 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 જો.
રમેશભાઈ,
હો
ટેચિંગ ટેચિંગ
પારસિંગભાઈ, આવો હો, રામ રામ
આવો આવો.
આવો આવો
રામ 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 રામ.
ભાઈ,
અરે મજા હે ને?
મજા મજા.
આવો, મજા મજા.
અને તમે તો ધમા ચકડી મચાવી દીધી હો, જોરદાર અવસર કર્યો.
લે તમે તો પણ અમન તો શીખામણ આલે કે ગવાર ખાવા મફત નો આયા હતા.
ના ગવાનું તો અમારે ખાલી બોનું હતું.
જો ગવાર મફત નો ખાઈ ગયા.
એ કઉ છું વાપરો તમે, તમારા વાર પેલા ભૂંડ જેવા કર્યા હતા ને, રીંછ જેવા, એટલે અમને દયા આવતી હતી કા.
બોલો બોલો. ઓ તો આજે તમે કીધું તો કે છોકરો બીતો તો
હા,
અમારે તો બાલે હવે જો હા એકદમ નાના થઈ ગયા કપાયાથી.
હોવે, હા,
પણ અમે કીધું સાચી સલાહ આલી તો ચેવું રહ્યું?
માણસમાં થઈ ગયા.
અમાર તો છોકરો નાખી જોત ને કપાળીને.
હવે માણસમાં થઈ ગયા.
અમને થોડું લાગ્યા અને અમે આયા હતા, અમે તમારે તો આયા હતા પણ સોને સોને જોતા હતા.
હા, હમ,
હું કહું અમારે
અમન જોયા તા
પણ અમે તો તમને જમવાનો વાળા, તમે આયા હતા ગવાર ખાવા આયા,
અમે તમારા સોને સોને આયા હતા, પણ અમને એમ હતું કે અમને વાર નહીં કપાયા હોય તો અમારી ઇજ્જત જશે.
જશે.
ટીચિંગ
એટલે તમે નતા આયા અમારે તો જમવા
હવે હવે
આ
જમવા તો આયા તા, આયા
તો નતા આયા, માટલીમાં આયા કવર ખાવા આયા.
ગવાર ખાવા આયા.
જમવા તો કઈ આયા નતા,
અમે સોને સોને આયા હતા, તમને શું ખબર?
પાર્યા તા અમન.
નતા પાડ્યા જમવા.
હા હતા.
અને હા ચાલો હડો, આ ના ભૂલચૂક માફ કરજો, તમે નહીં ભાડ્યા હોય બરાબર.
હા, ભૂલ માફ કરજો. હમ, હવે હવે
બરાબર.
પણ તમારા હા ને અવસર ચેવો રહ્યો?
અવસર સુખ શાંતિ પતી ગયો,
અમાર તો
હા પતી ગયો ને?
ભગવાનની દયા છે.
અને નુમના પારણીઓ ચેવો રહ્યો?
મસ્ત.
મસ્ત
હારો રહ્યો ને? મટકી બટકી છોકરા ચેવી ફોડી
હા બસ તબિયત જેવી મસ્ત ફૂટી ગઈ.
અનુરાગ તો જુઓ તો કૃષ્ણ તો જોરદાર બનાવ્યો તો,
મસ્ત ફૂટી ને?
ઓહો હો,
એવું વાનુડો હારો હતો.
તારે એક નંબર કૃષ્ણ બનાવ્યા હતા.
હા
અરે જોરદાર.
તમે હતા તો ખરા, તમને નહીં
અમે જોયા
હા, હતા
ખબર?
હતા,
હતા હતા હતા.
તાર તમે નહીં જોયા?
અરે જબર જોમો પડી ગયો થઈ ગયા.
જમો પડી જતો,
હા, જોમો પડી ગયો.
ગામડે ગામડે વાતો
આપણે જાતે જોયું જ ના.
હવે
થઈ અમારી તો.
ના ના અવસર હારો કર્યો, હારો અવસર કર્યો.
થાય થાય ભાઈ, થાય થાય ભાઈ, ખર્ચ કર્યું એ પ્રમાણે અવસર સારો થયો તમારો.
અને તમે અમારો ટેકો આલ્યો તમે અમને, એ ઉપર તમારો ધન્યવાદ, તમારી બહુ ખૂબ ખૂબ અભિનંદન.
જબર જબર જબર. હમ
અને તમારા ગવાર અમે લઈ ગયા એ બદલ માફ કરજો અમને, પણ અમે તમને સાચી સલાહ આલવા ગયા હતા.
હમ, માફ કરજો. હાલ, હા,
ના ના, સારું સારું.
ના ના હાચી આલી હો.
હા અને કીધું આવું કે આ ઘરના રોજના અને જોડે રોજ ભેગું રહેવાનું, એટલે અમને થોડી દયા આવી તમારા ઉપર કઉ છું.
રહેવાનું. હા
હવે તો મસ્ત થઈ ગયા.
તમારી હા
હા હા હા, જો રેશમ જેવું
આમ બાલ ને બાલ ચેવા કર્યા અમે?
એક નંબર બની ગયા બાલે.
તમે કહેતા હતા બે હજાર પચીસ ની ફેશન
પછીની ફેશન.
પણ અમને ખબર
ચોજી.
હા,
નથી કે છોકરો નાહી જાય એવી તો.
અરે મારા તો હજી કાલ ઊભું નથી છોકરું બી તો હજી.
ઓહો,
હા, તો મારી વાત સાંભળો, અમારા વિડીયો ગમ્યા હોય
તો લાઈક કરજો, શેર
લાઈક કરો, શેર
શેર કરજો,
કરજો.
કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.